Ahmedabad plane ક્રેશની જે દુર્ઘટના બની એ પરિજનોને લઈને ગઈ. એ 242 લોકો જે ફ્લાઇટમાં સપનાઓ, આશાઓ, અપેક્ષાઓ, આકાંક્ષાઓ સાથે બેઠા હતા, એ અપેક્ષાઓ, આકાંક્ષાઓ, ઈચ્છાઓ એ બધું જ અધૂરું રહી ગયું અને માત્ર બે જ મિનિટની અંદર એ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ અને ઘણા બધા સપનાઓ, ઘણી બધી જિંદગીઓને લઈને ગઈ. એની અલગ અલગ કહાનીઓ છે જે આપણી પાસે એની પીડા વ્યક્ત કરી રહી છે, એનું કલ્પાંત, એનું આક્રંદ વ્યક્ત કરી રહી છે. કહાનીઓ હવે પ્રકાશમાં આવી રહી છે, કેમ કે જેમ જેમ ડીએનએ મેચ થઈ રહ્યા છે એમ મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે અને જ્યારે મૃતદેહ પહોંચી રહ્યા છે વતન પરિજનોની પાસે, ત્યારે એમની જે પીડા છે એ અસહ્ય પીડા છે એ સામે આવે છે. વાત કરવી છે એક દંપતીની કે જે લગ્નના 4 વર્ષ પછી સીમંત નયન સંસ્કારની વિધિ કરવા માટે આવ્યું હતું. એ બેબી શાવરની વિધિ કરવા માટે અહીંયા આવ્યું હતું ધોળકામાં, અમદાવાદના. એ જીનલ ગોસ્વામી, જેણે લગ્નના 4 વર્ષ પછી એમના પતિ વૈભવને એ ખબર આપી કે પોતે પ્રેગ્નન્ટ છે, ગર્ભવતી છે, અને પછી બંને પરિવાર સાથે આ ખુશીઓ શેર કરી અને પછી એવું નક્કી કર્યું કે આપણે આપણા વતનમાં તમામ પ્રકારની વિધિઓ કરીશું. બંનેના પરિવારજનો બહુ જ ખુશ હતા અને બંનેની એ શ્રીમંતની વિધિ પણ કરવામાં આવી અને પછી એ લંડન જઈ રહ્યા હતા અને એ દરમિયાન ફ્લાઇટ ક્રેશ થઈ અને એ ફ્લાઇટ ક્રેશ થઈ એમાં એમનું મૃત્યુ થયું. જીનલબેન હંમેશા પોતાના ખોળામાં બાળ ગોપાલને લઈને ફરતા હતા, ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને લઈને ફરતા હતા અને વિધિની વક્રતા જુઓ કે બાળ ગોપાલની મૂર્તિ અખંડિત મળી આવી એ દુર્ઘટનાના કાટમાળમાંથી. ઘરેણાઓ એમને મળી ગયા, પણ એ બાળ ગોપાલ કે જે જીનલબેનના પેટમાં હતા, કે જેને હજુ દુનિયાએ નથી જોઈ, જેને આંખોએ નથી ખોલી, એને હજુ દુનિયાએ જોવાની બાકી છે, એ નાનકડી જિંદગીનું મૃત્યુ થયું. એક ગર્ભવતી માતાનું આ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃત્યુ થયું. પરિવાર આક્રંદ વ્યક્ત કરી રહ્યો છે અત્યારે. જીનલબેન અને વૈભવ ભાઈ છે એ ખુશખબર આપવા માટે આવ્યા હતા અમદાવાદ, કેમ કે પરિવાર અમદાવાદ રહેતો હતો. ધોળકા આવ્યા હતા. અહીંયા આવીને એમણે વિધિ કરવાનું નક્કી કર્યું અને પછી એ દાદા દાદી, બા બાપુજી અને બાકીના જે પરિજનો છે એમની સાથે એમણે આ ખુશી વ્યક્ત કરી, શેર કરી અને પછી એ સીમંત સંસ્કાર પૂરા થયા અને 5મી જૂને એમના સીમંત સંસ્કાર કરવામાં આવ્યા અને 12મી તારીખે ગુરુવારે એ જઈ રહ્યા હતા લંડનના ગેટવિક જતી ફ્લાઇટમાં અને પછી નિયતિએ એટલી ક્રૂર મજાક એમની સાથે કરી કે આ પ્રકારની ઘટના બની અને એમાં એમનું નિધન થયું. એ બંને દંપતી અને એમનું નાનકડું એ જીવ કે જે હજુ આ દુનિયામાં પ્રવેશ લેવાનું હતું અને નહોતો લીધો, એ જીવ પણ ગયો છે આ દુર્ઘટનાની અંદર. લંડનની અંદર રહેતા વૈભવ અને જીનલના જે મિત્રો છે એ પણ આઘાતમાં છે.
સાઉથમ્પટનમાં રહેતા અમદાવાદના વૈભવના સંપર્કમાં આવેલા નીરવભાઈ છે એ પણ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. જીનલબેન 7 મહિનાના ગર્ભવતી હતા અને એમની સાથે આ પ્રકારની ઘટના બની. પરિવારની જવાબદારી, આખા એ પરિવારની જવાબદારી વૈભવ પર હતી, કેમ કે વૈભવભાઈના પિતા ન હતા અને એ આઘાત અત્યારે પરિજનો અને એમના મિત્રો છે એ સહન કરી શકે એ પ્રકારનો આઘાત નથી. મૂળ ગુજરાતી આ દંપતી યુક્રેનના ક્રોઇડનમાં રહેતું હતું અને બેબી શાવર એટલે આપણે જેને સીમંત સંસ્કાર કહીએ છીએ એની વિધિ માટે અમદાવાદમાં આવ્યા હતા અને જરૂરી ભેટ સોગાદ અને બધું જ અને ખુશીઓ એ અચાનક માતમમાં ફેરવાઈ ગઈ અને 7 મહિનાના ગર્ભવતી જીનલબેન ગોસ્વામી અને વૈભવભાઈનું પણ નિધન થયું છે આ ઘટનાની અંદર. બહુ જ આક્રંદ, બહુ જ પીડાદાયક આ ઘટના છે અને બહુ જ કલ્પાંત પરિજનો કરી રહ્યા છે આ પ્રકારની ઘટનાને કારણે, કેમ કે એમના ખોડામાં જે બાળગોપાળ હતા એ અકબંધ મળી આવ્યા, એ મૂર્તિ અખંડિત મળી આવી, પણ આ દંપતી એમના પરિવારજનો છે એ પરિવાર છે એ ખંડિત થઈ ગયો, જેના કારણે બે પરિવારો ખંડિત થઈ ગયા. એક પરિવારે દીકરી ગુમાવી, એક પરિવારે દીકરો ગુમાવ્યો અને દીકરો જેના પિતા નથી, જેના આખા પરિવારની જવાબદારી એના પોતાના પર છે, એ દીકરો અને એની આવનારી પેઢી પણ એણે ગુમાવી કે જેને હજુ આ દુનિયા નહોતી જોઈ. એટલે આ અસહ્ય પીડા છે, અસહ્ય કલ્પાંત છે, જેને આપણે શબ્દોમાં ન વર્ણવી શકાય એ પ્રકારની સ્થિતિ. અને હજુ એ સિવિલ હોસ્પિટલમાં ઘણા લોકો એવા છે કે જે મૃતદેહ માટે રાહ જોઈ રહ્યા છે. ડીએનએ મેચ કરવાની કામગીરી ઓલમોસ્ટ પૂરી થવા આવી છે. જેમ મેચ થઈ રહ્યા છે એમ પરિજનોને સોંપાઈ રહ્યા છે. જે અપડેટ્સ આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ.